એવો પ્રશ્ન પૂછાય કે એવી કઈ પ્રાકૃતિક સંખ્યા છે કે જેનો વ્યસ્ત તે જ સંખ્યા મળે? જો સંમેય સંખ્યાના બદલે હવે પ્રાકૃતિક સંખ્યા કહીએ તો જવાબ શું આપશો? સરસ, એક, કારણ કે પ્રાકૃતિક સંખ્યાઓ એકથી શરૂ થઈને બધી ધન સંખ્યાઓ હોય છે, બરાબર? ચલો એના પછીનો પ્રશ્ન, એવી સંખ્યા કે જે તેની વિરોધી સંખ્યાને સમાન હોય. હમણાં જ આપણે વિરોધી સંખ્યાની ચર્ચા કરીને કે જો ધન સંખ્યા હોય તો તેની વિરોધી સંખ્યા આપણને ઋણ મળે અને જો ઋણ સંખ્યા હોય તો તેની વિરોધી સંખ્યા આપણને ધન મળે. તો એવી કઈ સંખ્યા છે કે જેની વિરોધી સંખ્યા તે પોતે જ હોય? સરસ, શૂન્ય, બરાબર ને? શૂન્ય અને તેની વિરોધી સંખ્યા એ બંને સમાન હોય તો જવાબ શું મળશે? શૂન્ય. એના પછી છે એકના છેદમાં ત્રણનું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. હવે જ્યારે સંમેય સંખ્યાનું આપણે સંખ્યા રેખા પર નિરૂપણ કરીએ છીએ ત્યારે તમને યાદ હશે કે સૌથી પહેલાં આપણે સંખ્યા રેખા દોરીશું અને પછી આપણે નક્કી કરવું પડશે કે આપેલી સંખ્યા કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે. સૌથી પહેલાં આપણે સંખ્યા રેખા દોરીએ. હવે તમે એકના છેદમાં ત્રણ આ સંખ્યા જોઈને કહી શકો કે આ કઈ બે સંખ્યાઓની વચ્ચે આવશે? હમ તમે યાદ કરો કે આપણે અગાઉના ધોરણમાં શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંક ભણ્યા છીએ. એકના છેદમાં ત્રણ આ સંખ્યાનો અંશ તેના છેદ કરતાં નાનો છે, તો આ સંખ્યા કેવો અપૂર્ણાંક કહેવાશે? શાબાશ, શુદ્ધ અપૂર્ણાંક. અને શુદ્ધ અપૂર્ણાંકની કિંમત એક કરતાં કેવી હોય? ઓછી હોય. એટલે એકના છેદમાં ત્રણ આ સંખ્યાની કિંમત એક કરતાં ઓછી છે. તો હવે કહો કે કઈ બે સંખ્યાઓની વચ્ચે આપણે એકના છેદમાં ત્રણને મૂકીશું? સરસ, શૂન્ય અને એક. તો સૌથી પહેલાં આપણે શું કરવું પડે? સંખ્યા રેખા પર શૂન્ય અને એક તો દર્શાવવા પડશે ને. તો આપણે બે બિંદુ લઈશું, એક બિંદુને શૂન્ય કહીએ અને બીજા બિંદુને એક કહીએ. તમે આના સિવાયની સંખ્યાઓ પણ સંખ્યા રેખા પર દર્શાવી શકશો, જેમ કે બે, ત્રણ, ચાર. તે જ રીતે શૂન્યની ડાબી બાજુ ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ આવી રીતે દર્શાવી શકો, બરાબર? હવે આપણી સંખ્યા છે શૂન્ય અને એકની વચ્ચે. હવે કહો જોઈ, આ સંખ્યાને દર્શાવવા માટે આપણે શૂન્ય અને એકની વચ્ચે ક્યાં દર્શાવી શકીએ?
તો હવે તમને યાદ આવ્યું હશે કે આ સંખ્યાના છેદમાં ત્રણ છે, એટલે કે આપણે શૂન્ય અને એકની વચ્ચે ત્રણ સરખા ભાગ કરવા પડે. તો આપણે ત્રણ સરખા ભાગ હવે જો કરવા હોય તો આપણે બે બિંદુઓ મૂકવા પડે. તો હવે આપણને ત્રણ સરખા ભાગ દેખાય છે ને? સરસ. અને એકના છેદમાં ત્રણ એટલે કે ત્રણ ભાગ કર્યા, એમાંથી આ બિંદુ છે એકના છેદમાં ત્રણ, તો શૂન્ય પછીનું જે પહેલું બિંદુ હશે એને કહેવાશે એકના છેદમાં ત્રણ, બીજું બિંદુ છે એ બેના છેદમાં ત્રણ, અને ત્રીજું બિંદુ ક્યાં પહોંચી જાય? એક પર, ત્રણના છેદમાં ત્રણ, અને ત્રણના છેદમાં ત્રણ એટલે એક, બરાબર ને? તો આપણે શીખ્યા છીએ કે સંખ્યા રેખા પર જ્યારે બિંદુ દર્શાવવાનું હોય ત્યારે તેની ફરતે આપણે આવી રીતે મોટું વર્તુળ કરીએ અને પછી સંખ્યા લખીએ એકના છેદમાં ત્રણ. તો હવે તમને યાદ આવ્યું હશે કે આવી સંમેય સંખ્યાનું જ્યારે સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું હોય ત્યારે સૌથી પહેલાં આપણે શું કરવાનું? આપણે નક્કી કરવાનું કે આપેલી સંખ્યા કઈ બે પૂર્ણાંક સંખ્યાઓની વચ્ચે આવશે. ત્યારબાદ એ બંને પૂર્ણાંક સંખ્યાઓની વચ્ચે કેટલા ભાગ કરવાના? હા, આપેલી સંખ્યાના છેદમાં જે સંખ્યા હોય તેટલા ભાગ કરવાના અને ત્યારબાદ અંશમાં રહેલી સંખ્યાના ક્રમનો બિંદુ આપણે પસંદ કરીશું કે જે આપેલી સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવશે, બરાબર? ચલો, એના પછીનો પ્રશ્ન છે, ઋણ એકથી નાની સંમેય સંખ્યા જણાવો. હવે આ પ્રશ્ન એવો છે કે તમારા બધાના જવાબ અને અહીંથી દર્શાવેલો જવાબ અલગ હશે, કારણ કે તેના ઘણા બધા જવાબ મળી શકે, બરાબર ને? તો આપણે જવાબ લખતી વખતે અથવા તો જવાબ આપતી વખતે માત્ર એટલું ધ્યાન રાખીએ કે આપણો જવાબ ઋણ એકથી મોટો ન હોવો જોઈએ, કારણ કે આપણે સંખ્યા લખવાની છે ઋણ એકથી નાની સંમેય સંખ્યા. શૂન્ય એ ઋણ એકથી નાની સંમેય સંખ્યા છે કે મોટી? શાબાશ, શૂન્ય એ ઋણ એકથી મોટી સંખ્યા કહેવાય. તો ઋણ બે જવાબમાં આવી શકે? આવી શકે. ઋણ બે, ઋણ ત્રણ, ઋણ ચાર, અને તમે અન્ય સંમેય સંખ્યાઓ પણ લખી શકો. જો મેં કહેલું તેમ તમારો જવાબ અહીં આપેલા જવાબથી અલગ હોઈ શકે. એના પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું સમીકરણ છે? જો અહીંયા તમને ત્રણ વિકલ્પ આપવામાં આવ્યા છે, તમારે આ ત્રણેય વિકલ્પને ધ્યાનથી જોવાના છે. તમે જોશો તો ત્રણેય વિકલ્પના ત્રણેય પદ સમાન છે, બસ થોડોક ફરક છે. તમારે શોધવાનું છે કે ફરક શું છે અને સાચું સમીકરણ કયું છે.
તમારો જવાબ પણ આ જ છે, છે ને? બે એક્સ વત્તા ત્રણ બરાબર ચાર. હવે આ જવાબ કેમ મળે છે? સરસ, તેમાં બરાબરની નિશાની છે અને સમીકરણ હંમેશા શું દર્શાવે? સમતા. ચલો એમ કહો કે આ સમીકરણમાં દર્શાવેલ એક્સ એ શું છે? સરસ, એ ચલ છે. ચલ એટલે કે જેની કિંમત દરેક સમીકરણમાં અલગ અલગ હોઈ શકે. જો સંખ્યા હોય જેમ કે બે, ત્રણ, ચાર, આ બધી અચળ સંખ્યાઓ છે. દરેક વખતે તેમની કિંમત એક સરખી રહે, બદલાય નહીં. પણ એક્સ અથવા તો અંગ્રેજી મૂળાક્ષરમાં જે નાના આલ્ફાબેટ, નાની એબીસીડીના મૂળાક્ષર છે તેનો આપણે ચલ તરીકે ઉપયોગ કરીએ છીએ અને દરેક સમીકરણમાં તેમની કિંમત બદલાતી રહે એટલે આપણે એને ચલ કહીએ છીએ. અચ્છા, હવે આ એક્સની સાથે જે બે છે તેને આપણે શું કહીશું? સરસ, તેને આપણે કહીશું સહગુણક, એક્સનો સહગુણક. અને આ બરાબરની નિશાની છે તે શું દર્શાવે છે? સરસ, સમતા. એટલે જ તો આપણે કહ્યું કે આ ત્રણ વિકલ્પમાંથી આ જ વિકલ્પ સાચું છે, એટલે કે આને જ સમીકરણ કહેવાય. ચલો હવેનો પ્રશ્ન છે, જો પ્રશ્ન વાંચો, એક સંખ્યામાંથી એક તૃતીયાંશ બાદ કરીને મળતા પરિણામને એક દૂતીયાંશ વડે ગુણતા એક અષ્ટમાંશ મળે છે. તો સમીકરણ બનાવવાનું છે. તમે સમીકરણ બનાવતા શીખ્યા છો. સમીકરણ બનાવતી વખતે હંમેશા આપણે આપેલી રકમને ધ્યાનથી વાંચીશું. એક વાર, બે વાર, ત્રણ વાર વારંવાર વાંચવાથી આપણે રકમ ખૂબ સારી રીતે સમજી શકીએ અને સમીકરણ બનાવતી વખતે કોઈ ભૂલ ન થાય. તો હવે આપણે જોઈએ, જો એક સંખ્યામાંથી, હવે આપણી પાસે એ સંખ્યા છે નહીં, તો આપણે કોઈ પણ ચલનો ઉપયોગ કરીશું, બરાબર? આપણે એક સંખ્યાને લઈએ એક્સ, એમાંથી શું બાદ કરવાનું છે? એક તૃતીયાંશ, એટલે એક્સ ઓછા એક તૃતીયાંશ. મળતા પરિણામને, હવે અત્યારે તો આપણે બાદબાકી કર્યા પછી કંઈ પરિણામ મળે છે નહીં, તો આપણે એક્સ ઓછા એક તૃતીયાંશને કૌંસમાં મૂકીએ અને પછી આ આપણું મળતું પરિણામ કહેવાય. હવે મળતા પરિણામને એક દૂતીયાંશ વડે ગુણતા, એટલે કે ગુણ્યા એક દૂતીયાંશ, તો આપણને શું મળે છે? એક અષ્ટમાંશ. તો બરાબર એક અષ્ટમાંશ. તો આ રીતે આપણે આપેલા રકમ પરથી અથવા કૂટ પ્રશ્ન અથવા કોયડા પરથી સમીકરણ બનાવી શકીએ અને તેનો ઉકેલ પણ મેળવી શકીએ. એના પછીનો પ્રશ્ન જુઓ, બે અંકની કોઈ સંખ્યા અને તેના અંકોની અદલાબદલી કરવાથી મળતી સંખ્યાનો તફાવત કેટલો છે? નવ.
તો તેવી શક્ય તેટલી સંખ્યાઓ જણાવો. જો અહીં રકમ ધ્યાનથી વાંચો, બે અંકની સંખ્યા છે, બરાબર? તેના અંકોની અદલાબદલી કરવાથી આપણને કોઈ નવી સંખ્યા મળશે. તો આપણે એવી સંખ્યાઓ કહેવાની છે કે જે સંખ્યા અને તેના અંકોની અદલાબદલી કરવાથી મળતી સંખ્યાનો તફાવત નવ હોય એવી શક્ય તેટલી સંખ્યાઓ આપણે કહેવાની છે. અહીંયા એક જ જવાબ નહીં મળે, ઘણા બધા જવાબ મળશે. અને સંખ્યા કેવી છે? બે અંકની. એટલે આપણે એ પણ યાદ રાખીશું કે બે અંકની સંખ્યા સુધી જ આપણે વિચારીશું. તો બે અંકની સંખ્યા ક્યાંથી શરૂ થાય? દસથી. હા, અને ક્યાં સુધી? નવ્વાણું સુધી. તો હવે એ બંને સંખ્યાઓની વચ્ચે એવી સંખ્યાઓ શોધો કે જેમના અંકોની અદલાબદલી કરવાથી જે સંખ્યાઓ મળે તેનો તફાવત નવ હોય. હવે અદલાબદલી કરતા કેવી રીતે? માની લો કે સંખ્યા છે તેર, એક અને ત્રણ, એની અદલાબદલી કરીએ તો શું મળે? એકત્રીસ. તો હવે એકત્રીસ અને તેરનો તફાવત નવ મળે છે? નથી મળતો. તો તમારે એવી સંખ્યાઓ શોધવાની છે કે તેના અંકોની અદલાબદલી કર્યા બાદ તફાવત લેવાથી નવ મળે. જુઓ, હું તમને એક જવાબ કહું, પછી તમે વિચારશો ને? સરસ. જો, એક જવાબ છે બાર અને એકવીસ. આમાં બાર એટલે એક અને બે, એમાં આપણે અંકોની અદલાબદલી કરી તો આપણને મળે છે એકવીસ, અને બંનેનો તફાવત કરશો તો નવ મળશે. હવે તમે કહો એવી બીજી કઈ સંખ્યા છે? હમ વિચારો. સરસ. એક સંખ્યા બીજી આપણે જોઈએ, ત્રેવીસ અને બત્રીસ. ચલો, બીજી કોઈ સંખ્યા યાદ આવી? હમ સંખ્યાની અદલાબદલી કરવાથી સંખ્યાઓ તો મળે છે, પણ તફાવત નવ નથી આવતો, ખરું ને? યાદ કરો. હા, ચલો હજી એક, હા, તમને હજી એક જવાબ યાદ આવે છે, ચોત્રીસ અને તેતાળીસ. હજી આના જવાબો મળી શકશે અને તમે શાંતિથી વિચારીને તેના જવાબ લખશો, બરાબર? તો અહીં આપણે પ્રકરણ એક સંમેય સંખ્યાઓ અને પ્રકરણ બે એક ચલ સુરેખ સમીકરણના મુખ્ય મુદ્દાઓની ચર્ચા કરી. પુનરાવર્તનથી તમે શીખેલા મુદ્દા ફરીથી યાદ આવી ગયા. કદાચ ક્યાંક કચાશ હશે તો તમે તૈયારી કરશો. આવજો.